કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારું મેસી ટ્રેક્ટર લેવું હોય, તે પણ વન ઓનર અને જવાબદારીવાળું ટ્રેક્ટર, તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. આથી ઓછી કિંમતની અંદર ટ્રેક્ટર મળશે નહીં, માત્ર 1,25,000 કિંમતની અંદર મળી જશે. વન ઓનર છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક અશોકસિંહનો કોન્ટેક કરો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મેસી ડીઆઈ 245 ટ્રેક્ટર છે, અશોકસિંહને વેચવાનું છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 1996ના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે ક્લિયર કટ અત્યારે કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું one owner tractor, engine, gear, hydraulic complete છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,25,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી એન્જિન પણ સારું છે, 60થી 70% જેવું એન્જિન છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, માધાપર ચોકડીએ જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.